જય સ્વયંભૂ કહે છે કે હવે હું તને હે જીવ પંચ મહાભૂતોના તત્વો બતાવું છું. પૃથ્વી તત્વનો ભાગ છે અસ્થિ, હાડકા, માંસ, ત્વચા, ચામડી, નાડી, રોમ અને રૂવાડા. અને હવે છે જળ તત્વનો ભાગ, શુક્ર, વીર્ય, રક્ત, લાળ, મૂત્ર, સ્વેદ, પરસેવો અને પરસેવો. અને હવે છે તેજ અગ્નિ તત્વનો ભાગ, ક્ષુધા, ભૂખ, તૃષ્ણા, તરસ, આળસ, નિંદ્રા, ક્રાંતિ છે. અને હવે છે વાયુ તત્વનો ભાગ, સલન, ચાલવું, વલણ, ઉત્ક્રમણ, ધાવણ, દોડવું, પ્રસારણ, ફેલાવવું અને આંકુશન, સંકોચવું. અને હવે છે આકાશ તત્વનો ભાગ, કામ, ક્રોધ, શોક, મોહ અને ભય. તે છે આકાશ તત્વનો ભાગ. એમાં જે પૃથ્વી તત્વ છે તેને તત્વ પાંચ છે. તે છે અસ્થિ, હાડકા, માંસ, ત્વચા, ચામડી, નાડી અને રોમ, રૂવાડા, વાળ. આ પાંચેય તત્વો પૃથ્વીના છે. સ્થૂળ દેહમાંનું પ્રાણ તત્વ ચાલ્યું જાય તો પણ આ પાંચેય તત્વો કાયમ રહેલા હોય છે. આ સિવાયના જળ, તેજ, વાયુ અને આકાશ તે પોતપોતાના મૂળ સ્વરૂપમાં મળી જાય છે. મૃત્યુ પામેલા શબમાં એ તત્વો રહેતા નથી. અને જે આ ઉપર બતાવેલા જે 25 તત્વોથી આ સ્થૂળ દેહનું નિર્માણ થાય છે, માટે આ દેહ પંચીકૃતના નામે ઓળખાય છે. એમ માનીને આ જીવે આ દેહના અહતા અને મમતા નકામા છે. માત્ર તું એનો દ્રષ્ટા અને સાક્ષી છે. આત્માથી શરીર જુદું છે. માટે હે જીવ, અહતા અને મમતાનો ત્યાગ કરીને આત્માનંદમાં મગ્ન રહેવું જોઈએ. આ જીવાત્મા અનાદિકાળથી અજ્ઞાનમાં છે. તે ઘડીકમાં દૂર થવું મુશ્કેલ છે, કારણ કે દેહાધ્યાસને લઈને જીવ માન્યા કરે છે. અને મને ભૂખ લાગી, મને તરસ લાગી, હું જ બધું ખાઉં છું, હું જ પીવું છું. પણ જ્યારે જઠરાંગની મંદ પડે છે ત્યારે તેને ખાધેલું પચતું નથી. હવે એ પરાણે જમે તો પણ તેમાં રુચિ થતી નથી. જો તે પોતે જ જમતો હતો તો હવે કેમ જમતો નથી? એને પહેલાં પથ્થર પણ પચી જતા હતા અને હવે સાદો ખોરાક પણ પચતો નથી.
પહેલાં 3-4 વખત જમતો અને હવે એકવાર પણ તે કેમ જમી શકતો નથી? એનું કારણ હવે સમજાશે કે માણસ ખાતો નથી, પરંતુ તેના અંદર રહેલો અગ્નિ ખાય છે અને પાણી પીવે છે. આળસ આવે છે એમાં પણ અગ્નિનું જ કારણ છે. નિંદ્રા પણ તેથી જ આવે છે અને તે જ પણ અગ્નિને આધારે થાય છે. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ.